નમસ્કાર મિત્રો, રોડ અકસ્માતનો સિલસિલો યથાવત છે. આમ તો કહીએ છીએ કે સલામતીથી આપણે ડ્રાઈવ કરવું જોઈએ, ટ્રાફિકના રૂલ્સ પણ ઘણા બધા છે, પરંતુ ફોલો કરતા નથી હોતા. ઘણીવાર ઓવરટેક કરતા હોય છે, ઘણીવાર સામસામા રોંગ સાઈડમાં પણ અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે હળવદ અને ધાંગધ્રા વચ્ચે છેલ્લા 2 દિવસની વાત કરવામાં આવે તો 4 અકસ્માતો સર્જાયા છે. 4 અકસ્માતો પૈકી 2 અકસ્માતો તો આપણે 500 મીટરના ગેપમાં જ સર્જાયા છે, જે શક્તિનગર અને સુખપર વચ્ચે. ગઈકાલે જે મારી પાછળ લક્ઝરી તમે જોઈ રહ્યા છો, એ ગઈકાલે આ લક્ઝરીએ ત્રણ યુવાનો બાઇક પર સવાર થઈ રહ્યા હતા અને તે સમય દરમિયાન સાઈડમાં ઊભા હતા. જ્યારે પશુઓ પસાર થતા હતા ત્યારે આ લક્ઝરી કાર છે એ અમદાવાદ તરફથી હળવદ તરફ આવતી હતી અને ધાંગધ્રા અને હળવદ વચ્ચે જે સુખપર ગામ આવેલું છે, શક્તિનગર ગામ, આ બંને ગામની વચ્ચે જ્યાં પશુઓ ઓવરટેક કરી રહ્યા હતા અને યુવાનો, ત્રણ યુવાનો મિત્રો જે સાઈડમાં બાઇક પર બેઠા હતા, એટલે ઊભા હતા, એ દરમિયાન સાઈડમાં બાઇક ઊભું રાખ્યું હતું અને એ દરમિયાન આ લક્ઝરીએ હડફેટ લીધા હતા અને લક્ઝરીને હડફેટ લેવાથી ત્રણેય યુવાનોને ઈજા પહોંચી હતી. ખાસ કરીને ગઈકાલે વાત કરવામાં આવે તો ત્રણેય યુવાનો પૈકી 2 યુવાનોને ગંભીર ઈજા હતી, જેમાં વાત કરીએ તો એક યુવાનને રાજકોટ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા અને બીજા યુવાનને મોરબી સારવાર લીધી હતી. અને મોરબી સારવાર દરમિયાન જે <clears throat> યુવાન સારવાર લઈ રહ્યા હતા તેની વાત કરવામાં આવે તો નિલેશ દાજીભાઈ રાઠોડનું મોત નીપજ્યું છે, એટલે સારવાર કારગર ન નીવડતા <clears throat> મોત નીપજ્યું છે. અને આ અકસ્માતમાં બનાવ પોલીસ સ્ટેશને ગુનો નોંધાયો છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો અકસ્માતનો ગુનો નોંધી અને <clears throat> ફરિયાદી રવિરાજસિંહ ઘેલાભાઈ લીંબોલાએ ફરિયાદ નોંધાવી છે, જે ત્રણ યુવાનો પૈકીનો એક યુવાન રવિરાજસિંહ છે અને જેનું મેં કહ્યું અકસ્માતમાં મૃત્યુ થયું છે નિલેશભાઈ દાજીભાઈ રાઠોડ અને <clears throat> હાલ જે સારવાર અર્થે છે અનિલભાઈ વિહાભાઈ લોદરિયા. આ ત્રણેય યુવાનોને આ જે લક્ઝરી છે, ટ્રાવેલ્સ છે, ખાનગી ટ્રાવેલ્સ, એને જે અકસ્માતમાં ભોગ બન્યા છે અને બાઇકને અડફેટમાં લેતા ત્રણેય યુવાનોને ઈજા થઈ હતી અને ગામના સ્થાનિક લોકો રોષે ભરાયા હતા અને આક્રોશમાં આવી અને આ લક્ઝરીમાં આપણે જોઈ રહ્યા છીએ કે થોડું જાજુ નુકસાન કર્યું હોય છે. ક્રોધ આવેશ હોય છે, કારણ કે પોતાના સ્વજનોને જ્યારે પણ આ રીતની બનાવ બને છે ત્યારે ટોળું આક્રોશમાં હોય છે. ગામ લોકો, સ્થાનિક મિત્રો અને થોડો આક્રોશ વધારે થઈ અને <clears throat> થોડું જાજુ આ લક્ઝરીમાં એટલે કે ખાનગી ટ્રાવેલ્સમાં પણ નુકસાન થયું છે. પરંતુ જ્યારે પણ આ પ્રકારના બનાવો બને છે ત્યારે ટોળું ઉશ્કેરાય છે અને સામે કંઈક ને કંઈક બનાવો આવતો હોય છે. પરંતુ છેલ્લા 2 દિવસની વાત કરવામાં આવે તો એ 500 મીટરની જગ્યામાં બે વાર અકસ્માતો સર્જાયા છે. એક બાઇક સામે બાઇક અકસ્માત સર્જાયો છે અને આ એક લક્ઝરીએ બાઇકને અડફેટ લેતા ત્રણ યુવાનોને ઈજા પહોંચાડી હતી. એમાંના એક યુવાન જે છે એનું મોત નીપજ્યું છે. મિત્રો, ખાસ કરીને હાઈવે પર આપણે ઘણીવાર જોતા હોઈએ છીએ કે હાઈવે પરના ટ્રાફિકના નિયમો ફોલો નથી થતા હોતા. જે તે વાહનો હોય છે તે પણ કોઈ નશાની હાલતમાં ચલાવતા હોય છે, ડ્રાઇવિંગ લાયસન્સ હોય કે કેમ છે, આ બધા સવાલો તો છે જ. પરંતુ જ્યારે પણ બનાવ બને છે ત્યારે માત્ર ને માત્ર કહેવાતા પૂરતા બધા જ ડોક્યુમેન્ટો ચેક થતા હોય છે. પરંતુ ખાસ કરીને વાત કરવામાં આવે તો જે વાહનો પૂરપાટ ઝડપે ચાલતા હોય છે તેની પાછળ લગામ હોવી જોઈએ. બીજું કે ટ્રાફિક અવેરનેસની પણ પોતે સેલ્ફ ડિસિપ્લિનમાં જાગૃત થવું જોઈએ, કારણ કે ખાસ કરીને વાત કરવામાં આવે તો જ્યારે પણ આપણે હાઈવે પર પસાર થતા હોય છે ત્યારે હાઈવે ટ્રાફિકના નિયમો પણ છે જ, પરંતુ બનાવ જ્યારે બને ત્યાર પછી આપણે કોઈ પણ કામગીરી કે કોઈ પણ અવેરનેસ કરીએ તો એની પાછળનું કોઈ કામ નથી હોતું. ફરી આ ટ્રાવેલ્સ તમે જુઓ છો જે AR 01 T 2365 નંબરની છે. આ ટ્રાવેલ્સ છે એ અમદાવાદ તરફથી હળવદ તરફ આવી રહી હતી. એ સમય દરમિયાન શક્તિનગર અને સુખપરના ગામ વચ્ચે ત્રણ યુવાનો છે એ ખાનગી કંપનીમાં પોતે નોકરી અર્થે જતા હતા અને એ સમય દરમિયાન આ ટ્રાવેલ્સે ત્રણેય યુવાનોને અડફેટ લીધા હતા. અને એમાંની વાત કરવામાં આવે તો ત્રણ યુવાનો પૈકી હાલ જે છે એ રાજકોટ <clears throat> અનિલભાઈ વિહાભાઈ લોદરિયા જે છે સારવાર લઈ રહ્યા છે અને નિલેશભાઈ દાજીભાઈ રાઠોડ જે મોરબી સારવાર કારગત ન નીવડતા તેમનું મોત નીપજ્યું છે. એટલે આ મોત નીપજતા જ આ બનાવ છે, અકસ્માતનો બનાવમાં ગુનો નોંધાયો છે અને હળવદ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે, જેમાં ફરિયાદી રવિરાજસિંહ ઘેલાભાઈ લીંબોલાએ પોતે પણ ઈજા પહોંચી હતી અને એ ઈજા દરમિયાન એમને પણ જે છે સારવાર લીધી હતી. ત્યારબાદ પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે અને હવે પોલીસ આગળની કામગીરી કરી રહી છે. પરંતુ જ્યારે ટ્રાફિકના રૂલની અને આરટીઓના જે નિયમોની વાત કરવામાં આવે તો અન્ય વાહનોમાં આ પ્રકારની કામગીરી થઈ હશે કે કેમ એની ચકાસણી, એના પીયુસી, એના ડ્રાઇવિંગ લાયસન્સ, એના વીમા, આ બધું જ મિત્રો જોવાતું હોય છે. અને ખાસ કરીને જ્યારે પણ આવા રીતે આવા અકસ્માતો નોંધાય ત્યારે આ મુદ્દાઓ બહાર આવતા હોય છે. પરંતુ જે આ ટ્રાવેલ્સો છે કે કોઈ પણ મોટા વાહનો છે કે ઓવરલોડ ટ્રકો હોય કે કોઈ પણ પસાર થતા હોય, મોટા હાઈવે પરના વાહનોની લાઇટ તમે જુઓ તો મિત્રો લાઇટ પણ રાતે તમને અંજાવતી હોય. સાથે જ મેં કહ્યું એમ કે તેના પરના જે આરટીઓના અને જે નિયમો છે ટ્રાફિકના એ ફોલો કરવામાં આવતા હશે કે કેમ, નંબર પ્લેટની ચેકિંગ થતી હશે કેમ, સીટ બેલ્ટ હશે કે કેમ, આ બધા જ સવાલો તો છે જ મિત્રો. પરંતુ જ્યારે બનાવ બને, લોકો આની પાછળ જ્યારે મુદ્દો હોય ત્યારે ઠીક છે, પરંતુ આ હાઈવે પર જ્યારે પણ આવી રીતે ચલાવતા હોય બેફામ રીતે નશાની હાલતમાં કે કોઈ માદક પીણું પી અને પરપ્રાંતીય ડ્રાઈવર હોય કે ડ્રાઈવર સગીર હોય કે આ ઘણા બધા કિસ્સાઓમાં આપણે જોઈએ છીએ. પરંતુ રોડ પરના અકસ્માતોને માત્ર ને માત્ર કાગળ ઉપર હોય છે અને કાગળ ઉપર થતા જ્યારે બનાવ હોય છે ત્યારે એક વીક દુઃખની લાગણી હોય છે, પરંતુ પછી ભૂલાઈ જતું હોય છે. પરંતુ હાઈવે પરની જે આ બિન અધિકૃત રીતે ડ્રાઇવિંગ કરતા હોય, એટલે કે જેને આરટીઓની માન્ય વગરની લાઇટો હોય, નંબર પ્લેટો હોય, આ બધા જ સવાલો તો મિત્રો છે જ. અને આ લાઇટોથી લોકો અંજાતા હોય છે. ઘણીવાર તમે જોતા હોય છો રોડ ઉપર પશુ પસાર થતા હોય, ઓવરટેક કરતા હોય, જેની વાત કરવામાં આવે તો આ હાઈવે પરની જ્યારે પણ પસાર થાય છે ત્યારે આ પ્રકારની લાઇટો કે આ બધી જ કામગીરી કોણ કરશે એ પણ સવાલો છે મિત્રો. ખાસ કરીને જ્યારે પણ બનાવ બને છે ત્યારે લોકો આ પ્રકારના મુદ્દાઓની ચર્ચા કરે છે અને અમે પણ ત્યારે પણ ચર્ચા કરતા હોય, પરંતુ ખાસ કરીને જ્યારે પણ આવા પણ મોટા હાઈવે પર વાહનો પસાર થતા હોય ત્યારે એની પાછળનું ચેકિંગ થતું હશે કેમ, એને સીટ બેલ્ટ હોય છે કેમ, એ પોતે નોર્મલ રીતે ડ્રાઈવ કરે છે, કોઈ કેફી પદાર્થ પીને ડ્રાઈવ કરે છે એ પણ જોવાનું છે મિત્રો. આ મારી પાછળ જે લક્ઝરી બસ તમને ખાનગી ટ્રાવેલ્સ દેખાય છે એ ખાનગી ટ્રાવેલ્સે ગઈકાલે જે અકસ્માત સર્જ્યો હતો સુખપર અને શક્તિનગર ગામ વચ્ચે, એમાંના ત્રણ યુવાનોને જેને અડફેટે લીધા હતા, જે ત્રણેય યુવાનોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. એમાં વાત કરવામાં આવે તો <clears throat> નિલેશને જે મોરબી સારવાર દરમિયાન સારવાર કાગળ ન નીવડતા એનું મોત થયું છે અને હળવદ પોલીસે મથકે ગુનો નોંધાયો છે. <clears throat> નજર હળવદની મિત્રો તમારી ચેનલ છે, હળવદની ચેનલ છે, આજુબાજુ બનતી તમામ ઘટનાઓને અમે આમાં સમાચાર રૂપે રજૂ કરી છે. સાથે જ માર્કેટ યાર્ડના બજાર ભાવ અને સ્પેશિયલ સ્ટોરી તો ખરી જ. તો નજર હળવદને હજુ સુધી તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ જ્યાં પણ તમે જોતા હોય ફેસબુકમાં, તો ઝડપથી તેને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. મને આપશો રજા. નમસ્કાર મિત્રો.